આજરોજ ધ્રોલ તાલુકાના કોંગ્રેસ પાર્ટી દ્વારા ધ્રોલ મામલતદાર દારને આપ્યું આવેદનપત્ર. અહેવાલ કરણસિંહ પી જાડેજા, ધ્રોલ.
આજરોજ હું હરિચંદ્રસિંહ જાડેજા, ધ્રોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજરોજ અમે મામલતદાર શ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે ગુજરાતમાં મગફળીનું મગફળીનું જે ઉત્પાદન થાય છે અને ઓનલાઈન જે ખેડૂતોની અરજી કરવામાં આવી છે, ખાસ કરીને કૃષિ મંત્રી અમારા ધ્રોલના જ છે, એટલે ખાસ કરીને અમે ધ્રોલમાં જે આવેદન આપ્યું છે કે ત્રણસો મણ મગફળી લેવામાં આવે. અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણવા જઈ છે કે સિત્તેર ને એંસી મણ ને પચાસ મણ એવી મગફળી લેવાના છે. તો અમારી ખેડૂતોની માગ છે આ સરકાર દ્વારા, સરકાર પાસે કે ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળી લેવામાં આવે અને જો આ સરકાર ત્રણસો મણ મગફળી ના લે તો જે ઓનલાઈન અરજી થઈ છે ગુજરાતમાં તેમાં એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા મિનિમમ જે ઓનલાઈન અરજી થઈ છે તે ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં આવે. દાખલા તરીકે હું તમને આપું કે તેલંગાણાના અને કર્ણાટકમાં જ્યાં કોંગ્રેસની અમારી સરકાર છે, સ્વસ્થ બહુમતીવાળી સરકાર છે, ત્યાં આ ભાજપના મિત્રો એવું કહે છે કે ત્યાં ઓનલાઈન કે આ કે કાંઈ લેવામાં નથી આવતું, પણ ભાજપના મિત્રોને હું કહેવા માગું છું કે ત્યાં જે ઓનલાઈન અરજી કરે છે તેના ડાયરેક્ટ એના ખાતામાં ચોસઠ ચોસઠ હજાર રૂપિયા ખેડૂતના ખાતામાં આપવામાં આવે છે અને ખેડૂતને જ્યાં મજા આવે ત્યાં ખુલ્લી બજારમાં વેચવામાં આવે છે. અને ખાસ કરીને હું ધ્રોલ તાલુકાનો જે મુદ્દો લઉં કે ધ્રોલ તાલુકામાં એંસી ટકાથી વધારે કપાસનું નુકસાન છે. જે નવરાત્રિમાં જે વરસાદ પડેલ છે તેમાં આ સરકાર ધ્રોલ તાલુકાને કપાસનું જે ઉત્પાદન કરતા ખેડૂતો છે તેનું સર્વે કરાવીને એક હેક્ટરના પચાસ હજાર, વધુમાં વધુ બે હેક્ટરના એક લાખ રૂપિયા જેવી વળતર આપવામાં આવે અને જે કપાસનું ઉત્પાદન થવાનું છે તે દસ ટકાથી પણ ઓછું ઉત્પાદન થશે, એંસી ટકાથી જાજુ કપાસની નુકસાની થઈ છે, તો વીસ દિવસની અંદર દિવાળી પહેલા કપાસનું સર્વે કરીને આપી દે, પછી સરકાર કોઈ ડિંડક કરે તો કપાસનું વાવેતર નહીં હોય. જય જવાન, જય કિસાન.